બ્રેક બાદ ફરી એક વખત વાત કરીએ તો ગણેશ ચતુર્થીના પર્વે વિઘ્નહર્તાની સ્થાપના બાદ હવે આજે ગણેશ વિસર્જન કરવામાં આવશે, ત્યારે મોટી સંખ્યામાં ભક્તો વિસર્જન કરવાના હોવાથી તંત્રએ વિસર્જન માટે ખાસ વ્યવસ્થા કરી છે.
ગણેશ ચતુર્થીના રોજ દુંદાળા દેવની સ્થાપના કરી અને હવે વિઘ્નહર્તાનું વિસર્જન કરવાની ઘડી આવી ગઈ છે. ભક્તો ડીજેના તાલે ઝૂમીને ભગવાનને વિદાય આપશે. એક અંદાજ મુજબ અમદાવાદ શહેરમાં આઠસોથી વધુ સ્થળે બાપાની સ્થાપના કરવામાં આવી છે, જેથી મોટી સંખ્યામાં ભક્તો વિસર્જન માટે નદી કિનારે પહોંચશે. ત્યારે ગણેશ વિસર્જન માટે ત્રણ બોટ, દસ ફાયર જવાનો, પંદર ક્રેનની વ્યવસ્થા કરવામાં આવી છે. તો મહાનગરપાલિકાએ વીસ ગણેશ કુંડ બનાવ્યા છે. રાત્રે વિસર્જનમાં તકલીફ ન પડે તે માટે લાઇટિંગની પણ વ્યવસ્થા કરાઈ છે.
કુંડમાં જ વિસર્જન કરવું અગત્યનું છે અને દરેક કુંડ પાસે આપણી ટીમ તૈનાત રખાશે, મોટું વિસર્જન હશે ત્યારે. બીજું, દરેક ક્રેન, દરેક બ્રિજ ઉપર મળીને લગભગ પંદર ક્રેનો તૈનાત કરવામાં આવશે. જે મોટી મૂર્તિને નદીમાં ઉતારવાની છે તે તેને માટે ક્રેનો અને ત્રણ બોટ તરવાવાળા ડાઈવર સાથે હાજર રહેશે.
અમદાવાદ મહાપાલિકાએ સાબરમતી કિનારે જુદા જુદા એકવીસ સ્થળોએ વિસર્જન કુંડ બનાવ્યા છે. મોટાભાગની પ્રતિમાઓ પ્લાસ્ટર ઓફ પેરિસમાંથી બનાવવામાં આવતી હોવાથી તે નદીને પ્રદૂષિત કરે છે, જેને ધ્યાનમાં લઈને મહાનગરપાલિકાએ વિસર્જન માટે કુંડ બનાવ્યા છે, જેમાં રિવરફ્રન્ટ પર પચાસ બાય સિત્તેર ફૂટના એકવીસ કુંડ બનાવાયા. કુંડ પાછળ બે થી ત્રણ લાખનો ખર્ચ કરાયો છે. મૂર્તિ વિસર્જન માટે કુંડમાં ત્રણ લાખ લીટર પાણી ભરાશે. કુંડ પાસે તરવૈયાઓ પણ તૈનાત રહેશે. અનંત ચૌદસના દિવસે ત્રણ બોટ નદીમાં સતત ફરતી રહેશે. કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે ફાયર જવાનો ખડે પગે રહેશે. ફાયર જવાનો અઢાર કલાકથી વધુ સમય ખડે પગે રહીને સેવા આપશે. સ્વયંસેવકો પણ વિસર્જનમાં આવનાર ભક્તોની મદદ કરશે. જો કે વિસર્જન સમયે ભક્તોએ પણ સાવધાની રાખવી જરૂરી છે. ભક્તોએ શું કાળજી રાખવી તેની પર નજર કરીએ તો રાત્રિ પહેલા વિસર્જન કરવું, બાળકો નદી કિનારે ન જાય તેનું ધ્યાન રાખવું, તરવૈયાની મદદથી વિસર્જન કરવું, ટ્રાફિક જામ ન થાય તેની કાળજી રાખવી, વિસર્જન સ્થળ પર વધુ સમય ન રોકાવું. તંત્રએ તો પોતાની રીતે તૈયારી કરી લીધી છે, પરંતુ ભક્તોએ પણ સાવચેતી રાખવાની જરૂર છે, જેથી વિસર્જન સમયે ભક્તોના ડૂબવાની ઘટના ન બને અને રંગમાં ભંગ ન પડે. ઝલક અધ્યારુ, G S T V, Ahmedabad.